એક ફેરે આંખમાં પડ્યો તો તે કઢો બધાવા પડ્યો તો એટલે કાનમાં જીવડો ગયો.
સેલ આવી એ ઉપલેટામાં જોતા ખરી પાણી ભર્યા ત્યાં આખું ઉપલેટા રખડે નટાણે પાછા ઝીલમિલ ચોક હતા ના પૂગેગા.
અને સાંભળવામાં તમને એવું લાગે કે તમારા ને તમારા.
એ નાથી નહીં કે લેવા દેવાનું હે કારની કે છે કે ગોતીએ.
એ મેં ઉપલેટાથી કોઈ દી કઈ લીધું
હાલો તો એ હે ને ખાઈ લઈએ, લાવો તો ત્રણ ટાઈમ ખાઈ નહીં કે ખાધા પછી
ટીપા ના ખાવો.
મણી હે ને હવાનું તાવ જેવું થઈ ગયું. હાલો અમે હે ને કેરા લૂંગ ઉતારે ને આવ્યા ઘેર.
હશે ને ઉતારવી તો નથી, નાના પાકવા દેવા તા પણ.
રામ રામ સીતારામ બધાને. 8 વાગ્યા અટાણે ને વરસાદની પહેલાં તો વાત કરીએ ને તો અટાણે સારું છે. હવાની ઉઠો તારે નહોતો આવ્યો, રાતે એકાદું કદાચ સરેવડું આવ્યું છે, બાકી અટાણે સારું હોય. નકર કાલે તો હે ને વહેલો હવાના પોરમાં ચાલુ થઈ ગયો હતો. પણ આ કોરા તૈયારી પર દેખાય એટલે એ પણ ન કહેવાય કે નહીં આવે, આનું કંઈ નક્કી નહીં. હજી આજનો દિન તો ખાસ છે જ આગાહી 2 તારીખની, પછી વારે ધીરે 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 કે ઓછું થતું જાય. એટલે જોઈએ અવાજ કેવો આવે, કેવો પવન આવે ફેરો. કાલે તો સારું હતું ફેરો, એટલે બધો પવન નહોતો.
હા,
કામ તમારે કરવાનું હોય.
કે મારે છે ને આ ડોલ પાણી ભરીને
હા તે ઠામું હકવા જો
તે ઠામું હોકવા નાખે દો. હા, એ કામ અટાણે
બાપુ આગળ હે ને તોરી રાવની લઈ આવ્યા. હા થાળીએ બાંધ્યા ને મેં આગળ નાસ્તા પાણી કર્યા ને નાથીને જે નાસ્તાનું કામ ચાલુ હોય.
સીતારામ બધાને, હાલો નાસ્તો પાણી કરવા. તો આજ છે ને જવાનું હોય મસ્ત ઉપલેટાની વિઝિટ કરવા. આપણે કાનમાં જીવડો કરી ગયો છે તે કાઢવા જવાનું.
કાલુની રામાયણ હાલે તો આજ વેતાવે ગો.
ચાલુ ને થતું શિયાળ
હા શિયાળ નહીં થયા પણ ટૂંકમાં કાલે કન્ફર્મ થયું
ચોથો દી થયો. જીવડો કદાચ રહે તો બિસાડો કાં રહે એ ખબર નથી. મને મને દયા આવે એને માથે કે કામ કરતો
તો ન જવાય, ન ઘટવાય, ભલે હોય નહીં
કામ કરતો હે બિસાડો શિયાળ દી થયો. હવે જઈએ તો ખબર કામ હે. હજે કઈ હાવ 100% પાકું નથી કે જીવડો છે.
એ હોય જ.
પછી કાન હજે ખુલ્લો ને શિયાળ દી થયાનો બંધ ની બંધ હે ધબડા. તો આજ જે આવી મસ્ત નાસ્તો પાણી કરીને
ને મેં મૂક્યો પાણી અટાણમાં નાવું છે. કાલુનો પરિયાણ કરતો હતો કાલે તો વેતનું આવ્યું, આજ તો નાવું જ છે. તો નાહી ધોવે ને પછી નીકળીએ ને મેં આવે એ પહેલાં, નકર વરે પાછા પુરાઈ જાય. હું
કાસ્તા દેખાય થોડીક વરા
કંઈ નક્કી ન હોય એમાં તો કાર કેવો આવે.
એવું છે, આવે તો
આજનો દિન હોય આજે.
હા તો નીકળે જાય આજનો દિવસ.
તો 9 વાગ્યા ને ઝીણા ઝીણા ફૂહિલાઈ ચાલુ થયા ને અમારે જવાનો મોકો થયો. બહુ વાંધો નથી તો એ નીકળે ગમે તો હાલે.
નીકળે જ જાવ, નીકળે ગામ હોય તો ને
તો હાલો આજ ઓપરેશન કરવું છે લગભગ, ત્યાં સીપીઓ નહીં આવે તો ત્યાં ખોલવું છે આખું.
ખોલે નહીં તો કઈ વાંધો નહીં.
હાલો અમે જઈ આવીએ.
વરસાદ નેતા નીકળે.
ફૂહિલા તો ચાલુ છે હજે.
એ ફોઈલે ન નડે એ વાત રાત આખે આવ્યા.
હાલો.
હા, એવું તમારે જવાનું છે ને?
અમારે
હા.
હા, તો જેવો વિલેરા ને પાછા વિલેરા ભાગે.
હમ, જીવડો કટવી આવી.
હા હા, અને જીવડો અને નાકમાં, ઓલા આંખોમાં અને કાનમાં અને જીવડા વધારે નડે નહીં નથી.
હે.
એક ફેરે આંખમાં પડ્યો તો તે કઢો વધારવા પડ્યો તો એટલે કાનમાં જીવડો ગયો.
બાજરો લણતા હતા.
હા, નામાં કામ કરતી હતી.
તો મણી નથી ખબર કામ.
એ હમણાં એને કીક ને કીક તો થવું જ જોઈએ ને નાથીને. હા,
નવરી હોય કે ગાંઠીકનું એવું કંઈક થતું હોય.
તાવ માંડ ઉતરો તો જીવડો આવ્યો પાછો.
હા, જીવડો આવ્યો. હા, વાંધો નહીં, એટલે લેવો દવા.
હા,
એ બીજા એવું કઈ છે નહીં.
હાલો હાલો જાય.
કોઈ લાગે.
હાલો, હમણી મસ્ત હે ને ટ્રાવેલ જડે ગઈ, ગયો ઘા ને બેહે ગા.
ઉપલેટા તો પૂગે ગા, મેં બંધ નથી થતો. અડધી પોણી કલાક અમે ઊભા ને પછી મેં જરાક ધીરો પડ્યો ને હાલતા થયા અમે. ને મેં વારો કાઢ્યો. મારા બાપાને ફોન કર્યો કે આ તો હે જ નહીં કઈ, ને અમારે ત્યાં ભૂકા બોલાવે એવો મેં આવે. કઈ અટાણે જરાક ધીરો પડે ગયો કઈ.
હા, એ ધીરે ધીરે થાય ને દવાખાનું તો ગોતવું જોઈએ.
દવાખાનું મણી હે ને એ જગ્યાના ખબર હે, પણ કઈ જગ્યાએ હે ખબર નહીં.
ઓલા મને તો આવતું ગૂગલમાં
એ મણી દવાખાનું જોયું, નામ નથી આવડતું.
ડોક્ટરનું તો આવડે
ડૉક્ટરનું આવે પણ ડૉક્ટરના નામેથી નથી આવડતું.
એવું છે.
હાલો ને જડી ગયા. ઝીલમિલ શોકી ઉતર્યા અમે કઈ. ઉપલેટાનો હમણાં એટલો બધો અનુભવ નથી કઈ. વરસમાં એકાદી ફેરે આવવાનું થતું હોય, બાકી વધારે પોરબંદર.
હમ.
કાનના પડદા પાછળ પાણી ભરાણું છે બેન, મચ્છર કે મેલ કે કાંઈ છે નહીં. અને સાંભળવામાં તમને એવું લાગે કે તમારે ને તમારા પડદા પડે છે, ઓછું સંભળાય, એવું બધું થાય. થાક લાગવાના હિસાબે આવું થઈ.
એટલે ધક્કો ખાધો લાભ તો ખાવો જોઈએ ને.
હાલો, અમે દવા લઈ લીધી છે
બે કાનમાં પૂંભળા નાખી દીધા છે.
ને અમે જેવું ધારણ ગાતા ને એવું કંઈ ન નીકળ્યું તે સારું, તો નાથીને ધોખો થાય જીવડો ન જો આવવાની જરૂર નથી, કંઈ નહોતું ને ખોટું આવું મૂકા. આ તો એના જેવું છે ઓલા નો રિપોર્ટ કરાવીએ, રિપોર્ટમાં કંઈ ન આવે તો ધોખો થાય. એના જે નાથીને કાનમાં જીવડો નહોતો તો એને ધોખો થાય.
એટલે કદાચ કદાચ ન આવ્યો તો હાલત હતા.
કે હું હારે હાર હે. હા, એ ફેર પડે એકાદો બે દી.
તું પકડતો તો ત્રણ દીથિયાનો પકડતો તો સમજતી ને કઈ ખબર નથી પડતી, મારું કેવું નથી કરતી.
તો અટાણે અમે છે ને ઉપલેટાની બજારમાં જા કંઈક નવું બન્યું ને, આ પેલા નહોતું ભગવતસિંહજી ના પુતરા હાંભા ઊભા અમે.
તો સે કા વિકા કે કાનમાં કામ છે?
કાં જવાનું હે
કાનમાં સે કા જીવડા સિવાય
હજી? ના, કાનમાં હે ને પાણી જ છે ખાલી.
પાણી છે.
હાલે હું તો આ દે દેતા હાલે તો કાનમાં હે ને ખાલી પાણી જ ભરાણું હોય કે બીજો કઈ વાંધો નહીં.
પડદા પાછળ પાણી ભરા.
હા,
તો હે 5 દીની દવા આપી,
ને 5 દી પછી પાછું આવવાનું કીધું.
વાત જોઈજો હે આવે કી જા.
આવું ને એ નાથી નહીં કંઈક લેવા દેવાનું હે કારની કે છે કે ગોતીએ
એ મેં ઉપલેટાથી કોઈ દી કઈ લીધું
એટલે યાદી માટે લઈ જાઉં અમારે.
યાદી માટે આ તો કાં ગંગા છે. જો આ કોરા હે છોકરા
હા, ઉડાડો ઉડાડો.
તમારો જમાનો.
હા, અમે લીહું તારે અમે ઉડાડી ભાઈ. હાલો, અમે ઘૂમરા મારીએ. ઘૂમરા નથી મારવા, પાણી ભર્યા હેલા ઉપલેટામાં હો. અમારા સેલ આવી એ ઉપલેટામાં જોતા ખરી પાણી ભર્યા ત્યાં. આની કઈ કટલેરીની દુકાન નથી આવતી. એવા ઝરમરિયું ઝરમરિયું ચાલુ હે. એ સીતા થાય કે ઘેર ભાગીએ. ઓલે છેડેથી આ છેડે પાછા ભાગી આવ્યા અમે. એવાથી બસ સ્ટેન્ડ ત્યાં જઈએ, ચા પાણી પીવું હોય તો પીએ.
આપણી અહીં કોઈ દી બહુ કઈ લીધું ન
કામ નો લીધું હોય તો
કઈ લીધું ન હોય તો કઈ લેવું એટલે ન ઈ લેવું તો ઘણું, પણ કઈ ઉકીલ તો જ નથી માણી.
આખું ઉપલેટા રખડે ને અટાણે પાછા ઝીલમિલ ચોક હતા ના પૂગે ગા.
હરામ કઈ લીધું
કઈ લેવાનું નહીં, તારે કઈ લેવાનું થાય નહીં તો જ નથી.
ગાય નીતા ઉતી પણ મારે હે ને દુકાન ન જડે.
હવે ને વા પેલા બસ સ્ટેન્ડે પૂછ્યું હતું ને કે 12:30 વાગે આવી. પછી આ ઝીલમિલ ચોકી આવ્યા.
આ ઝીલમિલ કાં જાતી?
એ તો અહીં છે રાજકોટ ધોરાજી.
હાલની આખરી નહીં આવે.
આવી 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 પોરબંદર રાજકોટ.
એ ભીંજાણા તો નતા ને? ના.
ના ના, બસમાં જ ઉતા એટલે પછી
તારો ફોન કાપ્યા પછી તરત જ 10 મિનિટમાં મેં જમ્યું છે. બે ફરે આવ્યો, બે ફરે આવ્યો.
આખે હરિંગ રસ્તે મેં ઉતો.
હા, નેરીમાં પાણી ચાલુ થઈ ગયું.
કેટલી દવા આપી?
5 દિન છે કામ.
કેટલા દિન દવા આપી
5 દી આપી.
કોઈ નહીં.
કેમેરામાં જોયું તે
એ તો આની તો એ અંદાજ કર્યો હોય ને કે કંઈ હોય તો ખબર પડે.
જો અમે હે ને મેં લઈ આવ્યા, હુકા બોલાવે એ મેન પવન એ આય ઉતો.
હા, હવે પછી
તો અટાણે વાગે ગા 1 વાગ્યું અટાણે ને અમે ભાગી આવ્યા.
ખાઈ લે.
એટલે શું કે બા હાલે ને રસોઈ ઉકાળે માથે.
એ હા, રસોઈ હાલે. હા, હું તો મરચાં બેઠો કાલે.
ને અમે હે ને દહાયરાની મીઠાઈ લઈ આવ્યા,
જેઠાલાલ ને ગાંઠ જલેબી ખાવ.
જલેબી પાપડી ગાંઠિયા લઈ આવ્યા.
તો મને કહેવાય ને હું રોટલા ન કરો
હા તે કાં હાથ ખાવું રોગે રોગું. આ તમે કે દહેરા ઉતારતી કીક લઈ આવીએ.
કે આ વાત તો.
આવા ટાટોડાનો તો આમ ન ખવાય એટલે વાંધો નહીં. બે બે વસ્તુ બીજી લેવાની, આ જલેબી જાજી લેવાય.
હા હા, કાયમ લેવું.
હાલો તો એ હે ને ખાઈ લઈએ. લાવો કેવાનું છે આખે ટમેટા રીંગણા હાથમાં આવ્યું હોય મરચાં.
એ બધું થાય બધું. હા, બસ. હા, બાપાને કંઈક ખાવું હોય તો મરચું લઈ લઈએ.
ટીપા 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 3 ટાઈમ નું કીધું, આમાં લખ્યું નથી મેં કઈ.
હા તો ત્રણ ટાઈમ ખાય નહીં કે ખાધા પછી?
ટીપા ના ખાવું ખાય નહીં ખાધા પછી. દવા છે ની
કેટલી ગોલીઓ હે?
નેત આપ્યું, નેત આપ્યું, કઈ કેટલું આપ્યું ખબર?
1 2 3 4.
1 2 3 4 ને 5 ગોળીઓ આપ્યું. લે કામ કરવું ડોક્ટરો.
5 દિન દવા ને 5 ગોળી ખાઈ.
હા લે, હા મને તો જાણી કે ભયંકર બીમારી થઈ ગઈ. પાછી તો ભીંગની ગોળી દીધી.
તો અટાણે હે ને 5:15 વાગ્યા અને હું ને મા ગાતા ઓલી કોરા ધ્રુવાળા સાઈડ વાડીઓમાં બે હવા તે આગળ આવ્યા ને નાઈ તો મેં ઘણો બધો વરહાવ્યો અને બેઠા હતા ને તાર હરેવડું હરામ હરવા આવ્યું તો 15-20 મિનિટ વેરી હોય છે. જા ગુઈ આથી આ નીકળ્યું આખું. જો આ આખો રાત નથી વાંધો પણ અહીં નીકળ્યું ઠાવકું હરેવડું. ને આગળ nathi આ બધાને અંદર બાંધ્યા લાગે હોરીડાવની વાત ભેરા પછી જવા દીધું પછી નેણ નાખી દીધું. કામ
કામ એવર
હા હરેવડું નથી આવ્યું? હા તે નહીં આવ્યું તો એ
હરેવડો ભીંજાઈ કે
ના ના ના, અમે બેઠા હતા ત્યારે આવ્યા, પછી ત્યાંથી નીકળ્યા ને તો ઓલી હોટલ આવીને ના પી ગયા, હરેવણું આવ્યું. પછી એના હોટેલ ખોટી થઈ ગઈ. હું કે જીવડો
જીવડો નીકળે.
હા, હું કી ઘાલે મેં ઈ તો ખરેખર વાહો લીધો. 2 તારીખનું કહેતા હતા, આજ 2 તારીખ છે ની સેવાય હજે પાછી આગાહી ચાલુ જ છે આવવી, એટલે જોઈએ હવે. એક એક ફેરે બર દુનિયા નીણ નાખ, એ બીજી ફેરે ઢારીએ લઈ જાય ફેરા કરે એટલે ખાઈ જાય, નકર આગળ ઉતા મરી થાય, ઘડીકમાંથી ખાહે નહીં, ઊભી ગાંઠીએ તો પડી રહી. ને અમે મા દીકરો ભાગી આવ્યા.
હા હા, બે વાગા તાતી લે ને ram કેવું હરોવડું આવ્યું.
હા, કેવું હરેવણું આવ્યું.
એ તો ઓલી હોટેલી બેઠા ન ભીંજાણા.
હા, નકર ભીંજાઈ જતો.
હા, તાર બાપા તા કે કામ ભીંજાણા ને કાં બેઠા હતા? હું કહું એટલી બે હતા.
ઓલે બરીકાથી સારું હોટલ વારે.
હા, કેવા બડકા ની.
હા, નકર તો ભીંજાતા રસ્તામાં.
હા હા, લે.
નીણ પુગાડી દીધી, હવે થોડુંક હે ને સાફ સફાઈ કરી નાખો, પોદરા પડ્યા હટાવી નાખો. મણી હે ને હવાનું તાવ જેવું થઈ ગયું, શરદીનો ભાગ વધારે છે એટલે લાગે એવું ખાંસી જેવું લાગે તો હું એક પેરાસિટામોલ હપકાવે લે, બીજું કામ. વાતાવરણ જેવું હે ને કામ થાય, માણસને મોલને નરાણે બધાને ઉપાધિ વાળું તકલીફ વાળું હે બધે. વાહ, હાલો અમે હે ને કેરાન લૂંગ ઉતારે ને આવ્યા ઘેર.
આ છે ને ઉતારવી તો નથી, નાના પાકવા દેવા તા, પણ હે ને ફાટે જતા હતા. તું કહે ને આ બગડે છે.
જો આ રીતના
જો આ ઊભા શીરા પડે છે ને પછી આ બગડે છે, પાકે નો પાકે પણ ટૂંકમાં બગડે છે. પછી હે ને હું કે ઉતાર લઈએ સ્વીટકા વગરનું. તો જો આ રીતના હે ને જોઈ લે લે કાં જાવ.
હા મૂકતા જઈએ.
આ ફાટે ગલ હે ને તો કાઢવા દે, નકર ઈ હે ને બધાયને બગાડે.
નાથીને પૂરેપૂરો અનુભવ હે, કેરાની ખેતી કરી છે nathi.
ખેતી કરેલી હોય તો કઈ નહીં, વરસ મેં ખાતા હોય ને ઉતારતા હોય તો એટલી તો સેન્સ હોય કે ન. તો પછી જો આમ કરીને ગોઠવી દેવાના.